બાપુ, એક સુંદર મજાનો ભક્તિમય પ્રસંગ છે. આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કુંભ મેળા વિશે. 13 જાન્યુઆરી પોષ સુદ પૂનમ અને સોમવારના શુભ દિવસે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અને આ મહાકુંભ મેળો સતત 45 દિવસ સુધી, એટલે કે 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના શુભ દિવસ સુધી શરૂ રહેશે. અને આ મહાકુંભની અંદર 40 કરોડથી પણ વધારે યાત્રાળુઓ હાજરી આપશે એવી સંભાવના છે. આ મહાકુંભમાં સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિકનું કેન્દ્ર છે. અને આ મહાકુંભને 144મા વર્ષે શા માટે ઉજવવામાં આવે છે, એનું આયોજન શા માટે કરવામાં આવે છે અને આ કુંભના કેટલા પ્રકારો છે અને એનું મહત્વ શું છે, આજે આ પ્રસંગમાં આપણે એના વિશે વાત કરવી છે. અત્યારે પ્રયાગરાજમાં યોજાયેલા આ મહાકુંભ મેળામાં ત્રિવેણીમાં ડૂબકી લગાડી તન અને મનને પવિત્ર કરવા માટે દેશ અને દુનિયામાંથી અસંખ્ય શ્રદ્ધાળુઓ, અસંખ્ય ભક્તો પહોંચી ગયા છે. દર 12 વર્ષે યોજાતો આ કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી કિનારે, ઉજ્જૈનમાં ક્ષિપ્રા કિનારે અને પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમે યોજાય છે. અને આ વખતે પ્રયાગરાજમાં થયેલા આ મહાકુંભ મેળો એક ખાસ પ્રકારનો માનવામાં આવે છે અને એ 144મા વર્ષે આ મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર કુંભ મેળો એ 12 વર્ષે અલગ અલગ સ્થળે યોજાય છે. જ્યારે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય એ સમયે હરિદ્વારમાં કુંભ મેળાનું આયોજન થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં અને ગુરુ વૃષભ રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન થાય છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાં અને ગુરુ સિંહ રાશિમાં હોય ત્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. અને જ્યારે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ સિંહ રાશિમાં હોય એ સમયે ઉજ્જૈનમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. કુંભનો અર્થ થાય છે કળશ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંભ રાશિનું પ્રતીક પણ કુંભ છે. અને આ કુંભ મેળાનો સંબંધ પૌરાણિક માન્યતા અનુસાર સમુદ્ર મંથન સાથે જોડાયેલો છે. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું અને આ સમુદ્ર મંથનમાંથી ઘણા બધા અમૂલ્ય અને કિંમતી રત્નો મળ્યા, એની સાથે સાથે અમૃત પણ મળ્યું. અને અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું અને એ દરમિયાન ઇન્દ્રનો પુત્ર જયંત અમૃતનો કુંભ લઈ અને દોડ્યો.
અને એમાંથી 4 અમૃતના ટીપા છલકાણા, જે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા અને આને કારણે આ 4 સ્થળોએ કુંભ મેળાનું આયોજન થાય છે. કુંભ મેળો ક્યારથી શરૂ થયો એના વિશે કોઈ ચોક્કસ માહિતી તો નથી, પરંતુ અમુક લોકોનું કહેવું છે કે જ્યારે સમુદ્ર મંથન થયું અને એ બાદથી આ કુંભ મેળાનું આયોજન થતું આવ્યું છે. અને અમુક ઇતિહાસકારો એવું નોંધે છે કે ગુપ્ત કાળથી આ કુંભ મેળાનું આયોજન થતું આવે છે. તો બીજા ઇતિહાસકારો પણ એવું લખે છે કે સમ્રાટ હર્ષવર્ધનના સમયથી આ કુંભ મેળાનું આયોજન થતું આવે છે. અને બીજી એક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે આદિ જગતગુરુ શંકરાચાર્યએ આ કુંભ મેળાનું આયોજન કર્યું હતું અને તેમના શિષ્યો અને અખાડાઓના સાધુ સંતો સાથે તેમણે આ ત્રિવેણીમાં શાહી સ્નાન કર્યું હતું. પુરાણોમાં મળતી માહિતી અનુસાર કુંભ મેળો 4 પ્રકારનો હોય છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ એમ 4 પ્રકારના કુંભ મેળાઓનું આયોજન થાય છે. કુંભ મેળાનું આયોજન દર 3 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓ કિનારે કરવામાં આવે છે. અર્ધ કુંભ મેળાનું આયોજન દર 6 વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં આયોજન કરવામાં આવે છે. પૂર્ણ કુંભ મેળાનું આયોજન દર 12 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં આ 4 પવિત્ર સ્થળોએ કરવામાં આવે છે. અને મહાકુંભ મેળાનું આયોજન 144 વર્ષે ફક્ત પ્રયાગરાજમાં જ ત્રિવેણી સંગમે આયોજન કરવામાં આવે છે. પ્રયાગરાજમાં યોજાતો મહાકુંભ મેળો એ સૌથી વધારે મહત્વપૂર્ણ છે, કારણ કે આ પ્રયાગરાજમાં યોજાતો મેળો એ ત્રિવેણી સંગમ એટલે કે ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ ઉપર થાય છે. અને પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે કે 3 નદીઓના સંગમ ઉપર, ત્રિવેણી સંગમ સ્થાન ઉપર સ્નાન કરવાથી માણસને મોક્ષ મળી જાય છે. જ્યારે 12 પૂર્ણકુંભ પૂરા થાય અને ત્યારે એક મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. 12 ગુણ્યા 12 બરાબર 144. જ્યારે 144 વર્ષે મહાકુંભ મેળાનું આયોજન થાય છે અને આ વખતે પ્રયાગરાજમાં યોજાયેલો આ મહાકુંભ મેળો 144મા વર્ષે આયોજન કરવામાં આવ્યો છે. અને આપણી જિંદગીમાં એટલે જ કહેવાય છે કે પ્રયાગરાજમાં યોજાયેલો આ મેળો, મહાકુંભ મેળો ખરેખર મહત્વનો છે. પાછો 144 વર્ષે આવશે ને ત્યાં સુધી આપણે જીવતા પણ નહીં હોઈએ. એક પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે મહાકુંભ મેળાનું આયોજન થતું હોય અને એ સમયે સ્વર્ગના દરવાજા પણ ખુલી જાય છે.
અને સ્વર્ગમાંથી દેવતાઓ આ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા આવે છે. અને શિવપુરાણ અનુસાર એવું કહેવામાં આવે છે કે માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓ સહિત વેશ ધારણ કરી અને આ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા આવે છે. જ્યોતિષીઓનું એવું કહેવું છે કે જે સમયે સમુદ્ર મંથન વખતે સૂર્ય, શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ હતી અને એવી જ સ્થિતિ આ સમયે મહાકુંભ મેળાના સમય દરમિયાન છે. અને જ્યોતિષીઓનું એવું કહેવાનું થાય છે કે આ સમયે આવી સ્થિતિમાં સ્નાન કરવાથી માણસને મોક્ષ મળી જાય છે અને એટલે જ આ મહાકુંભ મેળો આધ્યાત્મિક અને ભૌતિક રીતે પણ અનેક ગણો ફાયદાકારક છે. એવું કહેવામાં આવે છે કે ગુરુ ગ્રહ સૂર્યની ફરતે પરિક્રમા પૂર્ણ કરવા માટે આશરે 12 વર્ષનો સમય લાગે છે અને આને જ કારણે હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં દર 12-12 વર્ષના અંતરે કુંભ મેળાનું આયોજન થાય છે. અને આ દરેક સ્થળે કુંભ મેળાનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ વધારે છે. અને બાપુ, આ હતો કુંભ મેળા વિશેનો પ્રસંગ અને આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.